શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી, એવી જ એક ઘટના Navsari ના કાલિયાવાડી ખાતે આવેલા ભૂતફળિયા ખાતે બની છે, જ્યાં દશામાની પ્રતિમામાંથી ઘી ઝરવાની ઘટના બનતા શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. Navsari શહેરના કાલિયાવાડી વિસ્તાર નજીક આવેલા ભૂતફળિયામાં રહેતા એક પરિવારને માતાજીનો પરચો મળ્યો છે. ભૂતફળિયા ખાતે રહેતા સુધા કહારે 9 દિવસ અગાઉ દશામાના વ્રતની શરૂઆત કરી હતી અને વ્રત માટે ઘરના મંદિરમાં દશામાની પ્રતિમાની સ્થાપના કરી હતી. સુધાબેન અને તેમનો પરિવાર નિત્ય માતાજીની પૂજા અર્ચના કરી રહ્યો હતો. તે દરમિયાન વ્રતના નવમા દિવસે સવારે એક કૌતુક સર્જાયું હતું, જેમાં માતાજીના દર્શન કરવા આવેલા આજુબાજુના લોકોએ માતાજીની સાંઢણી ઉપર સવાર મૂર્તિની ડાબી તરફ ઘીનો ઢગલો જોયો હતો. જે અંગે દર્શનાર્થીઓએ સુધાબેનને જાણ કરતા સુધાબેન માતાજીની મૂર્તિ નજીક દોડી આવ્યા હતા અને કૌતુક સાથે જોતા દશામાની સવારી સાંઢણીના મુખમાંથી સતત ઘી ઝરી રહ્યું હતું અને અવિરત ઝરી રહેલા ઘીનો ઢગલો મૂર્તિ નજીક થયો હતો. માટીમાંથી નિર્મિત સાંઢણી ઉપર સવાર માતાજીની મૂર્તિમાંથી ઘી ઝરવાની આ ઘટનાની વાત સાંભળીને મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન ઉમટી પડ્યા હતા. માતાજીના ભક્તો આ ઘટનાને ચમત્કાર માની રહ્યા છે. જો કે આ વિષય શ્રદ્ધા સાથે અંધશ્રદ્ધાને પણ સ્પર્શતો હોય, અમે દર્શકોને કોઈ તર્ક વિતર્કો તરફ દોરી જવા માંગતા નથી, પરંતુ પરમેશ્વરીના પરચાના પુરાવા નથી હોતા તે પણ એક હકીકત છે.
આજે દિવાસાના દિવસે અમે માતાજીની સ્થાપના કરી હતી ને માતાજીની જેવી આવડે એવી અમે સેવા ભક્તિ કરી હતી. આજે નવમો દિવસ દશા માતાનો છે ને અમે જ્યારે પૂજાપાઠ કરીને થાળ ચડાવીને પછી અમે અમારા ઘરનું કામ કરતા હતા, તો પછી ભક્તજન આવ્યા, એમણે અમને જાણ કરી કે માની સાંદડીમાંથી શું નીકળે છે, એટલે અમે દોડીને જોવા માટે આવ્યા. તો આવીને જોયું તો ખબર પડી કે માની સાંડળી પર સવારી છે ને માની સાંડળીના મુખમાંથી ઘી ઝરે છે થોડું થોડું થોડું. પછી અત્યારથી સવારે 11 વાગ્યાનું ઘી ઝરે છે, તો અત્યારે 6 વાગ્યા સુધી ચાલુ હતું. ભક્તજનો ઘણા આવ્યા હતા જોવા માટે, એમનો મેળાવડો ચાલુ જ છે. ધીરે ધીરે માની કૃપા અમારા પર થઈ તો હવે આજે અમે માના આશીર્વાદ પામ્યા છે.
અમે માતાજીની આરતી કરી, આરતી કરીને પછી માતાજીને થાળ ધરાવી મૂકીને પછી અમે કામમાં પડી ગયા. કામમાં પડી ગયા એટલે પબ્લિક પગે લાગવા આવે. પગે લાગવા આવ્યા તો એ બેન લોણા કહે કે આટલું બધું ઘી ક્યાંથી આવ્યું? અમે એમ કીધું ઘી તો નથી મૂકવું. કહે કે તમે જુઓ તો ખરા. ત્યારે અમે જોયું કે આટલું બધું ઘી પડ્યું, એટલે અમે જાણી ગયા કે માં આવ્યા.
કેટલા દિવસથી ઘી પડે છે? કઈ રીતે ઘી
આજે જ પડ્યું, આજે જ.
કઈ રીતે ઘી પડે છે? મૂર્તિના કયા ભાગમાંથી ઘી પડે છે?
એ સાંઢળી માના મોણામાંથી.
અને કેટલું ઘી પડ્યું છે અત્યાર સુધી અને કેટલા સમય કેટલું ઘી પડ્યું છે?
કિલો કિલો જેટલું.
Bureau report, NTC News, Navsari.